નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતીને હું છું લુબના ખાન. Morbi માળિયા હાઈવે પર ટ્રક ચાલક બેફામ બન્યો. કામ ચાલુ હોય રોડ સેફટી માટે રાખેલ કોનનો બુકડો બોલાવ્યો તો રોડ પર રાખવામાં આવેલ તમામ કોન તોડીને ટ્રક ચાલક નાસી છૂટ્યો. ટ્રક ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના છે તે વિડીયોમાં જોવા મળી રહી છે. કઈ રીતે બેફામ ટ્રક ચાલકે તમામ હદ વટાવી રોડ સેફટીના કોનનો બુકડો બોલાવ્યો. તો હાલ આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. બેફામ રફતારનો કહેર હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. અવારનવાર અકસ્માતની પણ ઘટના સામે આવતી હોય છે જ્યારે બેફામ રફતારે વાહનો હંકારવામાં આવે છે. ટ્રક ચાલક બેફામ, અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. હાલ તો ટ્રક ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અન્ય મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. જે પ્રકારથી બેફામ ટ્રક ચાલકની જે ઝડપ છે તે જોવા મળી રહી છે, તો આ બેફામ ટ્રક ચાલકને ક્યારે પકડવામાં આવશે તે પણ એક મોટો સવાલ છે. આ ટ્રક ચાલકને કાયદાનો કેમ ડર નથી લાગતો તે પણ એક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. અતુલ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અતુલ, જે પ્રકારથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? હજુ સુધી આ ટ્રક ચાલક પકડાયો છે કે કેમ?
જી લુબના, ચોક્કસથી જણાવી દઉં, Morbi જિલ્લામાં જે કહી શકાય કે ખનીજ ચોરીનો જે એક માપદંડ વધી રહ્યું છે, તો બીજી બાજુ ટ્રક ચાલકો છે તે બેફામ તે ખનીજ લઈને ભરતા અનેક લોકોના મોત થાય છે. ત્યારે આજે જે એક ટ્રક ચાલક છે જે નેશનલ હાઈવે પર બેફામ ચલાવતો હોય તે રીતનો એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયો વાયરલને લઈને Morbi ટ્રાફિક પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ આ ટ્રક કઈ બાજુ જઈ રહ્યો છે અને આ ટ્રક કોનો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે અને તમામ સીસીટીવીના આધારે જે તપાસ ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે અનેક લોકોના મોત થાય છે તેના માટે આવા ટ્રક ચાલકો કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પણ લોકોની માંગ છે.
બિલકુલ અતુલ, જે પ્રકારથી આપે જણાવ્યું કે મોરબીમાં આમ પણ જે ખનન છે તેના માફિયાઓ પણ જોવા મળે છે અને ટ્રક ચાલક પણ અહીં બેફામ જોવા મળી રહ્યો છે. અહીં કાયદાનો ભય કેમ નથી, પોલીસનો ભય કેમ નથી, તે પણ એક મોટો સવાલ છે.
જી લુબના, જે ખનીજ ચોરો હોય છે તે પોતે એક રાજકીય વખ ધરાવતા હોય છે, અધિકારીઓ સાથે પણ સાંઠગાંઠ ધરાવતા હોય છે. તેઓના હાઈવેની નજીક જ જે કહી શકાય કે દબાણો કરી અને ગેરકાયદેસરના જે ખનીજ માટેના જે કટિંગ માટેના ચારણાઓ રાખવામાં આવેલા હોય છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે ટ્રકો છે તે હાઈવે પર બેફામ ચાલતા હોય છે. તેને કોઈ કાયદાનો ડર નથી હોતો, નથી નંબર પ્લેટ હોતી, નથી આગળ નંબર પ્લેટ હોતી. અનેક આવા વિષયો છે જેને લઈને ટ્રાફિક પોલીસ પણ આના પર વિચાર કરવો જોઈએ. અને હાલ જે અત્યારે જે વિષય ચાલી રહ્યો છે, જે લોકો પર બુલડોઝર છે તે ખનીજ માફિયા પર તવાઈ બોલાવી તેવી લોકોની પણ માંગ છે.
બિલકુલ અતુલ, અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી? આ ટ્રક ચાલક કોણ છે, ક્યાંનો છે, તે અંગે કોઈ સમાચાર પ્રાપ્ત થયા છે ખરા?
જી લુબના, વિડીયો વાયરલ થયા બાદ જે મોરબી જિલ્લા ટ્રાફિક પીઆઈની જે ટીમ છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હાઈવે પરના જે સીસીટીવી છે તે તપાસવામાં આવી રહ્યા છે અને જે ટ્રક છે તેને કઈ બાજુ જઈ રહ્યો છે અને આ ટ્રક કોનો છે અને ડ્રાઈવર કોણ છે તેની તપાસ હાલ હાથ ધરવામાં આવી છે. લુબના.
બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ તો તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ કાયદાનો કોઈ ભય ન હોય તેવું લાગી રહ્યું છે.